મારા મારા ભગવાન, મારા ભગવાન. ભણતર જુદું હોય, તારું ભણતર જુદું હોય. મારા મોતલના બંધોણી બોલો. ઢોલી જીણી જોડના વેળા
બાપો બાપો. જીતુભાઈ, પ્રવીણભાઈ, દિનેશભાઈ, રવિભાઈ, અભી, હે હું ચૌધરીનો ભૈરવ.
બાપો બાપો.
આ બ્રહ્માણીના મળવા ખૂબ મજા બોલી રહ્યો છું ભાઈ. તમારી મેલડી ખૂબ હસી રહી છે ભાઈ. હે જીતુભાઈ, આ ફૂલ તો કરમાઈ જશે, પણ અમારા દેવની આશી કોઈ દાન તમારા પ્રજાપતિઓને નાભીએ ફૂટવા નહીં દઉં લ્યા.
બાપો બાપો. મા મા. ખમા મા. ખમા મા તને.
એ ભાઈ, આજે આ તમારા રૂડા અવસર તમારા ફૂલ કાચી કહવામાં હોનાનો થઈ ગયો ભાઈ.
મા મા. મા મા.
એ મારી કલ કુવાસે ખૂબ મજા બોલું છું પ્રજાપતિઓ.
બાપો બાપો.
કદાચ આ હુનીપુરની મેલડી અને મેલડીના જોડે જોડે મારા જેવો સિગરેટ પીવા વાળો નરસિંહો વીર ચલ્યા.
મા મા. બાપો બાપો. બાપો બાપો.
એ કોઈ દાન તમારા દીવે ખોટ પડવા નહીં દે. અને કદાચ 60 65 ઘરની વસ્તીમાં આ મેલડી ડંકા તો વગાડી રહી છે.
બાપો બાપો.
પણ ભાઈ, આ જેવી રાત બગાડો છો એવી એકદમ હું ભૈરવ એવું બોલીને જઉં છું લ્યા, તો તમારી માતા માટે રાત બગાડજો લ્યા.
મા મા.
અને જો કદાચ પારણોની ખોટ છે લ્યા અને આ તમારા પારણો બંધાવું લ્યા, એ તને કહેજો લ્યા કે ચોકથી તમારી વાજણ હોટીને સધી ના લાવું તો ગોડા મારા ભૈરવને ધૂણવું ન કહું લ્યા.
મા મા. બાપો બાપો. બાપો બાપો.
તને પૈસાનો પાવર મારું ગોમો ગરીબ, તને પૈસાનો પાવર મારું ગોમો ગરીબ, નો પાવર મારું કોમ ગરીબ તમે ડોલર વાળા ને અમે વીરવાળા.
થઈ જવો રમવાળા અભિમાન જાજુ ગમનાયા દેવન વડીલો ફરે આજુબાજુ. થઈ જવો રમવાળા અભિમાન જાજુ ગમનાયા દેવન વડીલો ફરે આજુબાજુ. તારું દિલ તાર ખોનો, મારું ઘર પણ તન નોનો. તારું દિલ તાર ખોનો, મારું ઘર પણ તન નોનો. તમે ડોલર વાળાને અમે ભરમોડી વાળા.
બકાભાઈ, ખૂબ મજા બોલું છું. પ્રવીણભાઈ, ખૂબ મજા. હે પ્રજાપતિઓ, ખૂબ મજા મજા ને મજા કહું છું લે. તો ભાઈ, આ તો કદાચ દેવનો અવસર છે લ્યા અને દેવના દિવસો છે. તમે દેવ માટે રાત દિવસ એક કરીને આજ બેઠા છો ભાઈ, તો તમારા ઉજાગરાનું જો બલિદાન તમારું દેવ એકદમ આ હોનીપુર તો હોનીપુર લ્યા, પણ ગાંધીનગરમાં જો કદાચ પ્રજાપતિની મેલડીનું નામ પણ કોઈ ઓગળી કરે તો ઘોડા પહેરાવને ધૂળવું ન પામું લ્યા.
બાપો બાપો. હો દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં. ઓ દુનિયા રે દુનિયા આખી મતલબી છે દુનિયામાં. દુનિયા અમારી કોઈ હતી રે હતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ ના તો મારી ભરમોડી હતી રે વાહ.
પ્રજાપતિઓ, હું ઘેરે એવું બોલીને જઉં છું કે આ તમારી મેલડી અને વીર ન્યાય લઈને આવે એ જેમ ગોડા તો ફૂલોના ઢગલા ના કરાવું લ્યા, તો આજે મારે સાબરકાંઠાના વીરને હોય ધૂળવું ન પામું છે લ્યા. હે એ દાન પ્રજાપતિઓ યાદ કરશો તો કદાચ બીજા તાલુકા સાબરકાંઠાનો કોઈ ભેરાવ બોલીને જતો અને એવો તમારો પ્રજાપતિઓનો ન્યાય છે લ્યા. અને એકદમ જો જગતમાં ડંકો વગાડી ન્યાય લાવું એ મારા ભેરાવના હોય ઘડી બે ઘડી રમવું ન પામું છે લ્યા.
બાપો બાપો.
હો.